નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Garbada police સક્રિય બની છે. મધ્યપ્રદેશમાંથી પ્રવેશતા તમામ વાહનોનું 31 ડિસેમ્બરને અનુલક્ષીને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. 31 ડિસેમ્બરને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે 2024ને અલવિદા કરવા અને 2025ને આવકારવા માટે યુવાધન થનગની રહ્યું છે. દારૂબંધીવાળા Gujarat માં દારૂની પાર્ટીઓ ન યોજાય તે માટે પોલીસ સતર્ક બની છે. દાહોદ જિલ્લો મધ્યપ્રદેશ અને રાજસ્થાનની સરહદે આવેલો જિલ્લો છે, જેના પગલે બંને રાજ્યોમાંથી વિદેશી દારૂ સહિતના પદાર્થો Gujarat માં ન ઘુસાડાય તે માટે દાહોદ પોલીસે બંને રાજ્યોમાં Gujarat માં પ્રવેશ કરતા માર્ગો પર ચેકપોસ્ટ ઊભી કરી છે. ત્યારે ગરબાડા અને મધ્યપ્રદેશને જોડતી મિનાકિયા ચેકપોસ્ટ પર ગરબાડા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મધ્યપ્રદેશમાંથી Gujarat માં પ્રવેશતા તમામ વાહનોના સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યા છે, જેથી વિદેશી દારૂ અથવા અન્ય કોઈપણ કેફી દ્રવ્યોની હેરાફેરી ન થઈ શકે માટે મધ્યપ્રદેશમાંથી Gujarat માં પ્રવેશતી તમામ ચેકપોસ્ટ પર પોલીસ જવાનો તૈનાત કરી દેવામાં આવ્યા છે.